ઈડરમાં cm થનગાનાટ નવરાત્રી ધામધૂમથી ઉજવાઈ હતી. ઈડર શહેરની અરવલ્લી ગિરિકંદરાઓ પર સ્થિત જગત પ્રસિદ્ધ ઈડરગઢ સમીપ ચંદ્રમૌલેશ્વર યુવક મંડળ દ્વારા cm થનગાનાટ નવરાત્રીના નામે વિશિષ્ટ નવરાત્રી આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રીના પહેલા જ દિવસથી અંબાની સ્થાપના કરીને દરરોજ સવારે અને સાંજે પૂજા આરતી સાથે ભક્તિમય માહોલ સર્જાયો છે. નવરાત્રી શણગારની જવાબદારી મહિલાઓના મંડળે સંભાળી હતી. નવરાત્રીના ચાચર ચોકમાં દરરોજ ખેલૈયા દ્વારા રાસ ગરબાની રમઝટ જોવા મળે છે. આઠમા નોરતા વિશેષ દિવસે હવન યોજાયો હતો, જેમાં માતાજીની પૂજા અર્ચના કરી આરતી ઉતારી હતી. ખાસ કરીને મહિલાઓ પરંપરાગત વેશભૂષામાં માથે ગરબા લઈને ગરબે ઘૂમી ધાર્મિક ઉત્સાહ વ્યક્ત કરી રહી હતી. સુરક્ષાની દ્રષ્ટિએ ચંદ્રમૌલેશ્વર યુવક મંડળે ખાસ વ્યવસ્થા કરી હતી. મહિલાઓને અનુકૂળ માહોલ મળી રહે તે માટે બાઉન્સરો, મહિલા સુરક્ષા ગાર્ડ, પોલીસ તથા હોમગાર્ડ તહેનાત કરવામાં આવ્યા હતા. ઉપરાંત ખેલૈયાઓને ગરબે ઘૂમીને આનંદ માણ્યા બાદ નાસ્તાની સુવિધા પણ આપવામાં આવી હતી. રાત્રે મોડી રાત્રે સુધી સુરક્ષિત રીતે ગરબા રમઝટ જોવા મળી રહી છે. સમગ્ર આયોજન ચંદ્રમૌલેશ્વર યુવક મંડળ દ્વારા સંકલિત રીતે કરવામાં આવ્યું છે, જેના કારણે ઈડરની નવરાત્રીમાં વિશેષ ચમક જોવા મળી રહી છે. રાજેશ ચાવડા સાથે Nandini Joshi, city news, Idar.
થનગાનાટ બે હજાર પચીસનો જે નવરાત્રિ મહોત્સવ તમે જોઈ રહ્યા છો, જે દર વર્ષે નવયુવકો દ્વારા એ મહોત્સવ કરવામાં આવે છે. આ વખતે એ મહોત્સવના ભાગરૂપે અમે મહિલાઓએ પણ સેલ્ફી પોઈન્ટ છે, માના ચાચર ચોકના ગરબાનું છે જે આયોજન કર્યું છે. પછી તમે જે જોઈ શકો છો કે જે સિક્યોરિટી અને જે પાર્ટી પ્લોટની જે વ્યવસ્થા થતી હોય છે બહારના મીન્સ શહેરોમાં, એ અમે અહીંયા ઈડર લેવલે એવી સુરક્ષા અને પાર્ટી પ્લોટ જેવો માહોલ જે અમારા cm થનગાનાટ બે હજાર નવરા પચીસના નવરાત્રિ મહોત્સવમાં આપ્યો છે.